કચ્છમાં માર્ગ અને મકાન વિભાગ પંચાયત દ્વારા પંદર રસ્તાઓનું સમારકામ કરાયું. કચ્છમાં ભારે વરસાદને કારણે ભુજ, નખત્રાણા, અબડાસા, અંજાર, માંડવી અને મુન્દ્રા તાલુકામાં આવેલા કેટલાક રસ્તાઓ પરથી પાણી ઓવરટોપિંગ થવાથી ભારે નુકસાન થયેલું હતું તથા રસ્તા પરનો વાહન વ્યવહાર ખોરવાયો હતો. આ સ્થિતિને ગંભીરતાને ધ્યાને લઈ માર્ગ અને મકાન પંચાયત વિભાગ કચ્છ હસ્તકના રસ્તાઓને યુદ્ધના ધોરણે રિપેર કરવામાં આવ્યા હતા. ખાસ કરીને પેચવર્ક, મેટલિંગ વગેરે કામગીરી કરીને રસ્તાઓને મોટરેબલ બનાવવામાં આવ્યા છે. આ રસ્તાઓમાં અંજાર કોટથી એનએચ સુધીનો રોડ, એસએચથી બારોઈ રોડ, બાયઠ રતાડિયા શેરડી આસંબિયા રોડ, ડોણ રાજડા રતાડિયા રોડ, ગોણિયાસર વાંઢ રોડ તેમજ ગુંદાલા રતાડિયા રોડ, નાના કપાયા એપ્રોચ રોડ, પૈયા મોતીચૂર રોડ, કોટડા રોહા રોડ, તલ લૈયારી રોડ, નવી મંજલ મંગવાણા રોડ તેમજ Gothara approach road, Mothada approach road, Reha Bharapar Narayanpar Meghpar road તથા કોડકી ફોડકી રોડ યુદ્ધના ધોરણે સમારકામ કરી પૂર્વવત કરાયા હતા. આ સમારકામની સમગ્ર કામગીરી આર એન્ડ બી પંચાયતના કાર્યપાલક ઇજનેર શ્રી અને સંબંધિત પેટા વિભાગના શ્રીની દેખરેખ હેઠળ કરવામાં આવેલ હતી તેમ મકાન પંચાયત વિભાગ કચ્છની કચેરી દ્વારા જણાવવામાં આવ્યું છે.